રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નજીવા વરસાદમાં જ નવા રોડ રસ્તાની હાલત કફોડી બની છે. પ્રથમ વરસાદમાં જ એક વર્ષ પહેલા બનેલા રોડનું ધોવાણ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. આ રોડ રસ્તા પર કાંકરા દેખાઈ રહ્યા છે. એક વર્ષ પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને પ્રથમ વરસાદમાં જ આ રસ્તો ધોવાઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે કોંગ્રેસના પ્રમુખ એવા દિનેશ વોરાએ ભાજપ પર નિશાન સાધ્યું હતું અને આક્ષેપો કર્યા હતા. જ્યારે ભાજપના શહેર પ્રમુખે પણ આ કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવીને ફગાવી દીધા હતા.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજીમાં નવો સીસી રોડ બન્યો છે તે લગભગ આશરે એકાદ વર્ષ થઈ ગયેલ છે અને ત્યાં જ્યાં પણ સીસી રોડમાં ખામી હશે અને થઈ છે તેના માટે અમે ડેપ્યુટી કલેક્ટર અને આરએનબીના અધિકારીશ્રીને પણ રજૂઆત કરેલ છે અને જ્યાં આવું કંઈ હશે ત્યાં જે પણ કોન્ટ્રાક્ટ છે, જેનો કોન્ટ્રાક્ટ હતો તેઓની પણ અમે જાણ કરી અને જે કાંઈ આમાં કોઈ પણ નબળું કામ થયેલ છે તો ન ચલાવી લેવા માટે અમે આરએનબીના અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે અને એમાં કોઈ પણ જાતનો કોઈ ભ્રષ્ટાચાર થયેલ નથી અને જે કાંઈ કામ નબળું હોય તો તેની સામે અમોએ તત્કાલ રીતે ડેપ્યુટી કલેક્ટર અને આરએનબીના અધિકારીઓને જાણ કરેલ છે. જે કોંગ્રેસના લોકો આક્ષેપ કરી રહ્યા છે તે પાયાવિહોણો છે અને અમોએ ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી વતી અરજ અહેવાલ કરી લેખિતમાં પણ જાણ કરેલ છે કે આ બાબતે જો કોઈ નબળું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ હોય તો તે કદાપી ચલાવી લેવામાં નહીં આવે અને જે કાંઈ કોન્ટ્રાક્ટરની ભૂલ હોય અથવા તો નબળું કામ કરેલ હોય તો તેની સામે કાયદેસરના પગલાં લેવા અમારી માગણી કરેલ છે.
ધોરાજી શહેરની અંદર જે આરએનબીનો રોડ પસાર થાય છે એ રોડ આશરે 6 માસથી હજી બનાવવામાં આવ્યો છે. આ રોડની અંદર અનેક જગ્યાએ ગાબડાઓ પડી ગયા છે અને ભ્રષ્ટાચાર થયો હોય તે બાબતે અમોએ લેખિતમાં રજૂઆત પણ તંત્રને કરેલ છે, પરંતુ તંત્ર કોઈ દરકાર લેતું નથી અને કોઈ તપાસ પણ કરતું નથી અને જે કોન્ટ્રાક્ટર છે એને છાવરવામાં આવી રહ્યો છે. અને મને તો એવું લાગી રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના મામા માસીના જે હોય એને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય અને છાવરવામાં આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ તંત્રને જ્યારે જાણ કરીએ, તંત્રને ફોન દ્વારા જાણ કરીએ તો એવો જવાબ આપે છે કે કોન્ટ્રાક્ટરો અમને ગાંઠતા નથી, જવાબ આપતા નથી.
શું કહેશો ભાઈ, આ કોન્ટ્રાક્ટરને કોણ છાવરી રહ્યું છે?
કોન્ટ્રાક્ટરને અધિકારીઓ છાવરી રહ્યા છે અને રાજ્ય સરકારની જે એજન્સીઓ હોવી જોઈએ, એની અંદર તપાસની એજન્સી એની માથે મૂકવામાં આવી આ એજન્સી દ્વારા, અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સંસદ સભ્યશ્રી આ બાબતે પણ મૌન છે, જેથી તેઓ એને છાવરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
શું કહેશો, ભ્રષ્ટાચાર થયું છે આ કામમાં?
આ રોડની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને ટૂંક સમયની અંદર જ્યારે આ રોડ તૂટી ગયો છે ત્યારે પ્રજાના પૈસા છે એ પાણીમાં ગયા હોય એવું લાગી રહ્યું છે.
શું કહેશો દિનેશભાઈ, નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હોવું જોઈએ?
આ રોડની અંદર એકદમ નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. એ બાબતે અમોએ લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.